તો રાજકોટમાં ખૂબ ગરમી પડી રહી છે અને ગરમીના કારણે લોકોની તબિયત પણ લથડી રહી છે. આને લઈને એસટી વિભાગ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી વિભાગનો જે નિર્ણય છે કે જે એસટી બસના ડ્રાઈવરો હોય, કંડક્ટર હોય, તેમની ORSનું વિતરણ કરવામાં આવ્યું છે. એસટી વિભાગે બસ ડેપોમાં ORSનું વિતરણ શરૂ કર્યું છે, જેના કારણે લોકોની અંદર ગ્લુકોઝની માત્રા બની રહે. બપોરે રૂટ પર જતા ડ્રાઈવર, કંડક્ટર માટે ORSનું વિતરણ કરવામાં આવ્યું છે.
રાજકોટ વિભાગના તમામ બસ સ્ટેશન ખાતે જે ડ્રાઈવરો અમારા ફરજ ઉપર જાય છે તેઓને ત્યાં જ્યારે પણ એની ફરજ ચાલુ થાય છે એની પહેલાં ORS packet, જે હાલ હીટવેવ લૂ વધુ પ્રમાણમાં પડે છે, તો જેને ધ્યાને લઈ અને તેઓની ફરજ દરમિયાન કોઈ ગરમી કે એવો કોઈ બીજા બીમારી કે કોઈ તકલીફ ન થવા પામે, જેને ધ્યાને લઈ ORS પેકેટનું તમામ બસ સ્ટેશન ખાતે છે એ વિતરણ કરવામાં આવે છે. આપણે તમામ બસ સ્ટેશન ખાતે ઠંડુ પાણી મળી રહે એના માટે વોટર કુલરની વ્યવસ્થા પણ તમામ બસ સ્ટેશન ખાતે રાખેલી છે.
Rajkot ST વિભાગ દ્વારા હીટ વેવને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જે પણ એસટીના ડ્રાઈવર, કંડક્ટર કે જેઓ મુસાફરી માટે જતા હોય છે તેમના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. જે એસટીના ડ્રાઈવર અને કંડક્ટરો છે તેમને આ ORSનું જે ગ્લુકોઝના પેકેટ છે તેનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. જે રીતના હીટવેવની આગાહી છે અને જે રીતના ગરમીનો પ્રકોપ છે, બપોરના સમયે ખાસ જે બસો રૂટ ઉપર જતી હોય છે તેમના માટે આ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે એસટી વિભાગ દ્વારા. સાથે સાથે દર અઠવાડિયે હેલ્થ ચેકઅપની પણ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. સાહેબ, ખાસ તો કઈ પ્રકારની વ્યવસ્થા છે? ગ્લુકોઝ ORSના પેકેટ છે તેનું વિતરણ કરવામાં આવ્યું છે. ડ્રાઈવર, કંડક્ટરોને આ ખાસ ગરમીને લઈને વિતરણ કરવામાં આવી રહ્યું છે.
આ જે રૂટમાં જતા હોય, લોંગ રૂટમાં જતા હોય, લોકલ રૂટમાં જતા હોય, એને અમારી વિભાગીય કચેરીની સૂચના મુજબ દરેક કર્મચારીને ORSના પેકેટ દઈ અને પછી જ એને રૂટમાં મોકલવામાં આવે છે, જેના કારણે એને પાણીનું પ્રમાણ જળવાઈ રહે અને કોઈ બીમાર ના પડે એના માટે આ વિતરણ કરવામાં આવે છે.
ચોક્કસ અત્યારે ગરમીનો પ્રકોપ છે. જે પણ ડ્રાઈવર, કંડક્ટરો બપોરના સમયે રૂટ ઉપર જતા હોય છે તેમને સૌથી વધુ મુશ્કેલી ગરમીને લીધે પડતી હોય છે, ત્યારે તેમને માટે સરળતા રહે અને એવી જરૂરિયાત હોય તો આ ORSનું સેવન પણ થઈ શકે તેના માટે એસટી વિભાગ દ્વારા આ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.